મહુવા શહેરના મારુતિ નંદન ગ્રુપ દ્વારા પરંપરાગત રીતે અને ધાર્મિકતા સાથે ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. તો આ ગણેશ ઉત્સવ અંતર્ગત શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને અન્નકૂટનું પણ સુંદર અને શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. મહુવાના મારુતિ નંદન ગ્રુપ દ્વારા પરંપરાગત રીતે અને હર્ષો ઉલ્લાસ સાથે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે અને આ ગણેશ ઉત્સવ અંતર્ગત ગણેશજીના પંડાલમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ થઈ રહ્યા છે. મહુવા શહેર તેમજ પંથકમાં ગણેશ ઉત્સવ આખરી ચરણ સાથે વિદાય લઈ રહ્યો છે અને ત્યારે અંતિમ દિવસોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી યુવા ગ્રુપ દ્વારા આ ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. મહુવા શહેરના જૂના વિસ્તાર કેબિન ચોક નજીક વાછડાવીર દાદાના મંદિર પાસે મારુતિ નંદન ગ્રુપ દ્વારા છેલ્લા સત્યાવીસ વર્ષથી ગણેશ ઉત્સવની હર્ષો ઉલ્લાસ અને ધાર્મિકતા સાથે ઉજવણી કરાઈ રહી છે અને આ મારુતિ નંદન ગ્રુપના યુવાનો દ્વારા ગણેશ ઉત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી આનંદની અનુભૂતિ કરી રહ્યા છે. મારુતિ નંદન ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવના આખરી ચરણમાં ભગવાન ગણેશજીના પંડાલમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજામાં આજુબાજુના વેપારીઓ, સ્થાનિક રહીશો અને ભક્તોએ હાજર રહી પ્રસાદીનો લાભ પણ લીધો હતો. તો ગઈકાલે મારુતિ નંદન ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવના છેલ્લા દિવસે ભગવાન ગણેશજીને છપ્પન ભોગનો અન્નકૂટ પ્રસાદી રૂપી ધરાવવામાં આવ્યો હતો. ભગવાન ગણેશજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાતા ગણેશ ભક્તો, સ્થાનિક રહીશો, સ્થાનિક વેપારીઓ ભગવાન ગણેશજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. મારુતિ નંદન ગ્રુપના યુવાનો દ્વારા હર વર્ષે આવા ધાર્મિક આયોજન અચૂક કરે જ છે અને આવતા વર્ષે પણ ભવ્ય આયોજન કરાશે તેવું ત્યાંથી જાણવા મળેલ છે.
છેલ્લા મારુતિ નંદન ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવે છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી અમે ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરીએ છીએ ને અમે દર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે અણકોટનો ભવ્ય આયોજન કરેલ છે. તેમાં ભાવિ ભક્તજનો બધા બધાય લોકો તમને કોઈ દર્શનનો લાભ લે છે અને કથાનો પ્રસાદ અમે ખૂબ શાંતિથી આખા મવાવાસીઓને વેચીએ છીએ. એવી રીતે હર સા હર વર્ષની જેમ આ વર્ષે પણ અમે આવી રીતે આ કાર્યક્રમ અમે અમારો ચાલુ રાખ્યો છે ને ગણપતિ દાદાની કૃપાથી આવતા વર્ષે પણ આવી જ રીતે અમે આયોજન કરીએ તેવી અમે ગણપતિ દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ કે અમારા મારુતિનંદન ગ્રુપને ખૂબ શક્તિ આપે, ખૂબ ખૂબ તાકાતને હિંમત આપે કે આવી રીતે અમે આવા આવા સારી સારા કાર્યમાં ભાગ લીધે રાખી. આજનો પ્રોગ્રામ છે અણકોટનો.
ગણપતિ બાપાના અણકોટનો દિવસ છે, તો અમે ખૂબ સરસ રીતે અણકોટનું આયોજન કરેલ છે ને સાથે સાથે અમે દર વર્ષે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ કરીએ છીએ. આવું બંને ને બીજા અહીંયા ખાસ કરીને તો એ કે અમને આજુબાજુના સારા બધા વેપારી, જૈન દેરાસરો, સોની બજારથી માંડી સારા બધા વેપારી ભાઈઓનો અમને ખૂબ ખૂબ સહકાર છે ને ખૂબ ખૂબ અમારી સાથે રહે છે. જય ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.